કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે રાની કી જય. મારું મનડું જ્યાં મોહી જાય એવું રૂપ રસિયાનું, જોવા લોચનિયા લલચાય એવું રૂપ રસિયાનું. ભરવા હું ગઈ પાણી, દીઠા નંદ કુંવર લોભાણી, મારી ધીરજ છૂટી જાય એવું રૂપ રસિયાનું. એણે કીધું એક હસીડું, કાકરે ફોડ્યું બેડું, તો એ રીસ જરાય ન કરાય એવું રૂપ રસિયાનું. હું બેડલું બીજું લાવી અને પાણી ભરવા આવી, મારે હૈયે હરખ ન સમાય એવું રૂપ રસિયાનું. ઊભા રોકી મારગડો કરવા માંડ્યા કાંઈ ઝઘડો, ઊભા રોકી મારગડો કરવા માંડ્યા કાંઈ ઝઘડો, તોય મુખડે ન બોલાય એવું રૂપ રસિયાનું, તોય મુખડે કાંઈ ન બોલાય એવું રૂપ રસિયાનું. પાલવડો એણે ઝાલ્યો, છેડો હાથમાં વીંટાળ્યો, પાલવડો એણે મારો ઝાલ્યો, છેડો હાથમાં વીંટાળ્યો, તો એ કાંઈ ન એને કહેવાય એવું રૂપ રસિયાનું, તો એને કાંઈ ન કહેવાય એવું રૂપ રસિયાનું. એણે નયન કટારી મારી, તો એ લાગી મુજને પ્યારી, એણે નયન કટારી મારી, તો એ લાગી મુજને પ્યારી. મુખડું મંદ મધુર મલકાય એવું રૂપ રસિયાનું, મુખડું મંદ મધુર મલકાય એવું રૂપ રસિયાનું. એલી ઊભી કાસરમાતી, તું છે જોબન રસમાતી, એલી ઊભી કાસરમાતી, તું છે ર જોબન રસમાતી, એવા વચન મધુર બોલે એવું રૂપ રસિયાનું, એવા વચન મધુર બોલાય એવું રૂપ રસિયાનું.
મુજ કપોલ ઉપર ધારી એક આખલડી એણે મારી. મુજ કપોલ ઉપર ધારી એક આખલડી એણે મારી. ત્યાં મુજવાણી છૂટી જાય એવું રૂપ રસિયાનું. ત્યાં મુજવાણી છૂટી જાય એવું રૂપ રસિયાનું. તું સીધ હઠીલા અટકે, તું મોહી છું તારે લટકે. તું સીધ હઠીલા અટકે, હું મોહી છું તારા લટકે. મારું સૌ કાંઈ એનું થાય એવું રૂપ રસિયાનું. હું ભરવા ગઈ તી પાણી, મેં પ્રેમ પીડા ભરિયાણી. હું ભરવા ગઈ તી પાણી, મેં પ્રેમ પીડા ભરિયાણી. હો હાવા એને ક્યાં મળાય એવું રૂપ રસિયાનું. સાસરીએ ન સોહાય, નો પિયરીએ રેવાય. સાસરીએ નો સોહાય, નો પિયરીએ રહેવાય. મન આકુળ વ્યાકુળ થાય એવું રૂપ રસિયાનું. નિજ સજનીને આવું કહેતી, હરિને નિરખીન છાની રહેતી. વ્રજ રત્ન વારી જાય એવું રૂપ રસિયાનું. નિજ રત્ન વારી જાય એવું રૂપ રસિયાનું. મારું મનડું જ્યાં મોઈ જાય એવું રૂપ રસિયાનું.